ભાવનગરના કાળાતળાવ ગામે વૃદ્ધ પર હુમલાનો કેસ. 56 દિવસ બાદ હુમલો કરનાર નાથાભાઈ ઉલવાની ધરપકડ કરાઈ. નદીમાં માટી ભરવા બાબતે ઝઘડો થયા બાદ માર માર્યો. અગાઉ આ કેસમાં રાજુ ઉલવાની ધરપકડ થઈ હતી. હુમલાના વિરોધમાં ગામમાં પાટીદાર સમાજે સભા યોજી હતી. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. તો 56 દિવસ બાદ હુમલો કરનાર નાથાભાઈ ઉલવાની ધરપકડ કરવામાં આવી છે. માટી ભરવા બાબતે ઝઘડો થયો અને ત્યારબાદ માર માર્યો હતો. જે તે સમયે આ ઘટના બની તે સમયે ગામમાં પાટીદાર સમાજે સભા પણ યોજી. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. બે હાથ જોડીને માફી માંગતો પણ આ આરોપી જોવા મળ્યો. તો 56 દિવસ બાદ હુમલો કરનાર નાથાભાઈ ઉલવાની ધરપકડ કરવામાં આવી છે. માટી ભરવા બાબતે ઝઘડો થયો અને ત્યારબાદ માર માર્યો હતો. જે તે સમયે આ ઘટના બની તે સમયે ગામમાં પાટીદાર સમાજે સભા પણ યોજી. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. બે હાથ જોડીને માફી માંગતો પણ આ આરોપી જોવા મળ્યો.